નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો oscar news અને હું છું બાબુસિંહ સોલંકી. સાબરકાંઠાથી મહત્વનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. હવે ખુલાસા પર ખુલાસા થઈ રહ્યા છે ત્યારે હવે દૂધ પણ ચોખ્ખું રહ્યું નથી. દૂધ પીનારાઓ માટે પણ લાલ બત્તી સમાન આ કિસ્સામાં નકલી દૂધ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના સલાલ ગામેથી LCB પોલીસને નકલી દૂધ બનાવતી ફેક્ટરી પર રેડ પાડી છે. આ રેડ દરમિયાન શ્રી સત્ય ડેરી પ્રોડક્ટ નામે નકલી દૂધના પાઉચ બનાવી બજારમાં વેચાણ થતું હોવાનું બહાર આવ્યું છે. LCB પોલીસે ફેક્ટરીમાંથી ચાર કર્મચારીઓને ઝડપી લીધા, જેમાં એક કર્મચારી સગીર હોવાનું સામે આવ્યું છે. પોલીસે કુલ 5 આરોપીઓને અટકાયત કરી છે, જ્યારે મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે ધમો નારાયણ પટેલ, રહેવાસી હિંમતનગરના ગુલમહોર રાઇટ્સ બેરાણા, હાલ તે ફરાર છે. ફેક્ટરીમાં દૂધ બનાવવા માટે યુરિયા, કોસ્મેટિક સોડા તેમજ ડિટર્જન્ટ પાવડર જેવા ઝેરી પદાર્થનો ઉપયોગ થતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે આ રેડ દરમિયાન 71 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. નકલી દૂધની ડિલિવરી માટે વપરાતો ટેમ્પો પણ ઝડપાયો છે, જેમાં ખોટી નંબર પ્લેટ લગાવી શહેરમાં ડિલિવરી કરવામાં આવતી હતી. બાતમીના આધારે LCB પોલીસે કાર્યવાહી કરી હતી, જ્યારે FSL સહિતની ટીમોએ પણ સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ઈડર વિસ્તારમાંથી ડુપ્લિકેટ દૂધ ઝડપાયું હતું, પરંતુ જિલ્લામાં ઝેરી અને નકલી દૂધનો આ કાળો કારોબાર સૌથી મોટો જથ્થો હોવાનું મનાઈ રહ્યું છે. હાલ પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં વિદેશમાંથી પણ હવે દૂધ અને ખેતીની આયાત કરવામાં આવશે તેવું હાલમાં તો ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ જો આ જ રીતે ખેડૂતોને વિદેશમાંથી પણ આ દૂધ અને મિલ્ક પ્રોડક્શન સહિત અનાજનું પણ જો આયાત કરવામાં આવશે તો જે ભારત અને ગુજરાતના ખેડૂતોને મુશ્કેલી તો પડવાની, કારણ એ છે કે ત્યાં 0% ટેરિફ લગાવવામાં આવ્યું છે, જ્યારે અહીંયા આપણને જ્યારે આયાત કરવામાં આવે છે ત્યારે 15% ટેરિફ હોય છે અને અહીંયાથી જે માલ નિર્યાત થાય છે તેના પર 0% હોય છે. જ્યારે વિદેશની અંદર અમેરિકા સહિતના દેશોમાં સબસિડી ખેડૂતોને ખૂબ આપવામાં આવે છે અને પશુપાલન ઉદ્યોગને પણ સબસિડી આપવામાં આવતી હોય છે, જે ભારતમાં આપવામાં આવતી નથી. જેથી કરીને જે વિદેશી પશુઓ છે તે માંસાહારી હોય છે, તેઓને ચરબી ખવડાવી અને દૂધમાં ઉત્પાદન પણ વધારે આપતા હોય છે. ત્યારે આવનાર સમય કેવો હશે તે પણ એક સવાલ છે, પરંતુ હાલમાં તો જે આરોપીઓને ઝડપી લેવામાં આવે છે અને આ ઝેરી ડુપ્લિકેટ દૂધ ઝડપાયું છે ઈડરમાંથી, ત્યારે ગુજરાતમાં પણ હવે મોટા પાયે દૂધનો કાળો કારોબાર થતો હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે હવે વધુ તપાસમાં વધુ સત્ય બહાર આવે તો નવાઈ નહીં.
નિલેશ જોશીનો રિપોર્ટ, સાબરકાંઠા.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનના સલાલ ગામની અંદર LCBને માહિતી મળેલ હતી કે એક ડુપ્લિકેટ દૂધ બનાવતી ફેક્ટરી જે છે એ તે જગ્યાએ એક સત્યા ડેરી પ્રોડક્ટ્સના નામે રાકેશભાઈ ઉર્ફે ધમો નારાયણભાઈ પટેલ દ્વારા ચલાવવામાં આવે છે. આ માહિતીના આધારે LCBની ટીમ દ્વારા FSLની ટીમ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સ્થળ જગ્યા પરથી ડુપ્લિકેટ દૂધ બનાવવા માટેના અલગ અલગ કેમિકલ્સ તથા તેના માટેના અલગ અલગ જે મશીન્સ છે તે મળી આવતા કાયદેસરની કાર્યવાહી પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરીને હાથ ધરવામાં આવેલ છે. સ્થળ જગ્યા ઉપરથી ટોટલ 5 આરોપીઓ જે છે એ પકડાયેલા છે, જેની અંદર જીતેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ પટેલ કરીને છે તે પ્લાન્ટ ઓપરેટર તરીકે કામ કરતા હતા અને તે ઉપરાંત સચિનભાઈ, કરણભાઈ અને અજયસિંહ આ 3 લોકો જે છે એ ત્યાં કર્મચારી તરીકે કામ કરતા હતા. આપણે ત્યાંથી જે ટોટલ મુદ્દામાલ કબજે કર્યો છે આશરે 71 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે અને આ મુદ્દામાલની અંદર જે કેમિકલ્સ મળી આવ્યા છે તેની અંદર સોયાબીનનું તેલ મળી આવ્યું છે કે જે પોતે દૂધની ચમક વધારવા માટે તથા મિલ્ક ફેટને બદલે વપરાતો સસ્તો વિકલ્પ તરીકે વપરાતું હતું. ત્યારબાદ પામોલિન તેલ મળી આવેલ છે કે જે દૂધને ગાઢ તથા ક્રીમી બનાવવા માટે વપરાતું હતું. તે ઉપરાંત જે છે વે પ્રોટીન અને યુરિયા આ પણ મળી આવેલ છે અને કોસ્ટિક સોડા જે છે એ પણ મળી આવેલ છે. આ તમામ કેમિકલ્સનો ઉપયોગ કરી ટોટલ આશરે 1700થી 1800 લીટર જેટલું દૂધ જે છે એ પર ડેનું વેચવામાં આવતું હતું અને તેના જે રેકોર્ડ છે તેની ખરાઈ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાન પર આવેલ છે કે આશરે 300 લીટર જેટલું સાચું દૂધ ખરીદવામાં આવતું હતું અને ત્યારબાદ તેની અંદર આ પ્રમાણે ભેળસેળ કરી તેને કન્વર્ટ કરી મેં આપને અગાઉ કહ્યું એમ 1700થી 1800 લીટર જેટલું દૂધ ટોટલ બનાવી અને અલગ અલગ ગામોમાં વેચવામાં આવતું હતું. આ ફેક્ટરી જે છે તેની પાસે ઉદ્યમનું એક રજિસ્ટ્રેશન છે અને એ 2021થી કાર્યરત છે.
કોઈ ડેરીમાં આપતા હતા કે કોઈ ડેરીમાં વેચતા હતા કે અમૂલ ડેરીના?
આ લોકો જે છે એ અલગ અલગ જગ્યાએથી એ દૂધ કલેક્ટ કરતા હતા અને પછી એના જે પાઉચ બનાવી પોતાના સત્યા ડેરી પ્રોડક્શન પાઉચ બનાવી એ અલગ અલગ જગ્યાએ રિટેલમાં એને વેચતા
અગાઉ સાહેબ જિલ્લામાં કોઈ એવી નકલી દૂધ પકડાયું એવું?
હતા. ભૂતકાળમાં એક આવો જ તે બનાવ જે છે એ ઈડર તાલુકાની અંદર SOG દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવી હતી, ત્યાં પકડાયું હતું અને તેની અંદર પણ FSLનો રિપોર્ટ હાલ અવેટેડ છે.